વીરને જરી ભરેલા સાફાર, વીરને જરી ભરેલા સાફાર. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ. અત્યારે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને અત્યારે ભર સોમાહે એક લગ્ન આવી ગયા, લગ્નમાં જવાનું છે આજે. એટલે આજે તો લગ્નનો માહોલ છે, એટલે માટે ખાસ કરીને તો પીઠી રસમને બધું દર્શાવીશ તમને અને લગ્નમાં કેવી મોજ કરીએ છીએ એ તમને બધું દર્શાવીશ. એક આજ અનોખા લગ્ન છે ચોમાસાની અંદર. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો પછી પાછા મળ્યા.
હાલો ત્યાંથી સાઈડમાં બેસી જાઓ. બેહે જાહે. હા તો બેસી જાઓ, આગળ છે જ આવજો હો.
દાંત કાઢ થોડા,
હાલો
દાંત કાઢ થોડાક,
ખરો તારું ઓલા પણ ઉભું રહ્યો.
દાંત કાઢ થોડાક. એમ ને બીક લાગે હલો કાઢ છે.
તારું ઓલા પણ ઉભું તને કીધું છે, ઓલો આમાં દાંત કાઢે. બપોર તને કીધું છે ફોટો એનો સારો આવે.
એ કાર્તિક, એ કાર્તિક, આ લ્યો. હા, આવી ખરા પૂછતા આવે છે દુખણા લે. ફોટા ન પાડતા હો, ફોટા પ્રથા બંધ છે.
તારે વિડીયો ઉતારવો એટલે તારે હમાય પાડ લેવો, અમે નો પાડી.
હવે પાડવા છે નકર પીઠે નજીક વહી જાઓ.
ઓલી બાજુ આમ કા આ બાજુ.
એક સાઈડ બેસી હજી વહી જાઓ.
એ
પાછળ.
પીઠી રસમ ચાલુ છે, આ બાજુ વરસાદ ચાલુ છે. હા જો, હા એમ
એકે સોળ લીધું એટલે
હા હા, વાહ વાહ. તો કાલ નહીં આવી ને ઘરે રહી?
હા,
હે, મામા ઘરે
મારા હાથ ભલે બગડે.
સેજ કપાળે કરજો, કપાળે.
જોવા હોય તો મામા ઘરે છો ને?
હા, બસ
કાંઈ કાંઈ
બસ, કપાળ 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 હરખું કપાળ.
લાગવો જોઈએ ને કાંઈક.
હા, પીઠી હોય એવું કા?
બાજુ પડવું લાગ્યું. આ કિરણભાઈ, હું પાડું. બગાડતા નહીં બહુ. બગાડ નાખ્યો, બોલો. કરધણી નો થાર જ પાડે ને. પણ કેટલું બતાવવાનું હોય, પછી ફોટા પાડવાનું તે પીળું હારું. હા, એમ ગરધણી નો હાર જ પાડે.
ઈ તો હવે નકર ત્રણ દી પેલા ડુબાડ દેતા પીઠીમાં.
લાઈનમાં રહો બધા.
તઈ
બનાય
તઈ
ઈ વિડીયો ઉતારે છે એટલે એને યાદ રાખવું જ પડે.
ગમે એ લાગે.
માર લગન થયા એના નવ વર્ષ થયા.
આ તાર લગન મારે પેલા ક્યાં છે નવ વર્ષ થયા હોય.
ઓરિજિનલ
બે જાનો માનો મને ખબર.
કે ગયા હોય ને ખાવાનું મળે તો ગમે.
હા, એમ મને ખબર છે, હું કઈ કઈ ભૂલી નથી ગઈ.
હું ભાવા તું પણ બરોબર લગાડો ને.
હાલો મામી, મામી.
વીરને જરી ભરેલા સાફાર.
વિડીયો ચાલુ.
ઘા કા ઘા.
સ્માઈલ આપતા આપતા
હા, એમ કા ઘા કા ઘા.
આપણે લાઈટ એટલે જ નથી કરતા. હાલો આવી લાઈટ જ ન કરવી આપણે.
આશીર્વાદ તો જો, આશીર્વાદ મારે થોડા દેવાય.
મોકલજે ફોટો પાડવા.
હાલો બધા વિયા વાળા બા ફેમિલી વિયા બરાબર બરાબર આવતા હો કાંઈ. હા, એમ લેતા આવો બધા ફેમિલી કાંઈ ચાલો.
વીરને જરી ભરેલા સાફાર. હા, મસ્ત થઈ ગયો છે વરરાજા, રેડી કમ્પ્લેટ. કાલે મારો ભાઈ છે ને ઈડરિયો ગઢ જીતવા જવાનો છે, એટલે ઘોડે ચડવાનો, ભણવા જવાનો છે. હું જાનમાં નથી આવવાનો કા?
એમ નો હાલે ને, જાનમાં તો આવવું જ પડશે તારે.
જાનમાં નથી આવવાનો. મસ્ત મજાની પીઠી રસમ કરી વાળી છે.
એમ
પીઠી રસમમાં કેવું કેવું માહોલ હતો એ તમને દર્શાવ્યો હતો. અને હવે અમે જઈએ છીએ પગે લાગવા કા? અમારે આમ પગે લાગવા જવાનું અત્યારે વરરાજાને ઉપણી બુપણી નાખીને.
પગે લાગો.
તો તમારે આવું બધું થાય છે કે નહીં કોમેન્ટમાં જરીક કહી દેજો. તો ચલો, ચાલુ સોમાહે ચાલુ વરસાદે લગ્ન કરી. મંદિરે પગે લાગવા આવ્યા છીએ. અણવરને પાણી વાળવા જવું એમ પૈસા વાળાને છેડે ઊભા છે
વીડિયો ભલે આવે.
એમ તો કાંઈ વાંધો નહીં. જય માતાજી.
જય માતાજી.
હા, બોલ ને, હું કાંઈ પાપ છે? હા, એમ જય માતાજી.
પાવડો પાવડો દિવસ.
મને ખબર હતી તમે હંતાવશો એમ, તોય આવશો. દીદુ, આ તમારા ભાઈ કેમ શરમાય છે? સર હાલો હાલો, વરાજન મોડું થાય છે.
હા બાપ.
હા, ફોટો પાડી લો મંદિરનો. હાલો હાલો, જય માતાજી બાપુ, જય માતાજી. મને ખબર જ નથી તમે સવાય એમ, નકર આમ
અરે ફોનમાં જ નકર.
ખબર કે આવું છે એમ.
હવે તો
વરમાં આવ્યા. લે મહેંદી મૂકી. અરે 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 લે, અરે ભગવાન.
હો, મને ખબર નથી આવું હોય એ.
હા, કાંઈ વાંધો નહીં. હાલો હાલો હાલો, શું
પેલા શું કરવાનું?
ઓ ભાઈ રો, ઓ ભાઈ રો,
તું શીખવાડ.
પેલા સાંડલો. એ હા ભાઈ, હા હવે લોટી લઈ જાઓ બસ.
શું બોલો છો?
હા, એ લોટી લઈ લો, લોટી પકડી રાખો.
પકડો, હાલો, આ ઓલો પેલા પકડાવજો હો તમે હતા.
શ્રીફળ લઈ લે ભાભી, એમ થાળી
સાંડલો પેલા આ કરો.
સાંડલો કરો પેલા.
શ્રીફળ લઈ લે કળશા ઉપર.
શ્રીફળ એને માથે મૂકજો.
બસ કળશા ઉપર લઈ
વરરાજાની મમ્મી છે, આ કળશા ઉપર કરી નાખો પેલા, પછી ખાંડલો કરજો.
બસ, વધાઈ લ્યો, વધાઈ લ્યો.
મારે મહેંદી વાર.
ખબર ન હોય
મને
હા, સો વરનો થાય.
આ બાય નહીં ભાઈ બિચારી શીખવાડ.
મને તો હાથ કેટલા ઊભા રહ્યો, આ થોડું કથા મારા હાથ ઓલા થા.
ઉતારો.
ઉપર આમ આમ કરી આ.
બસ,
આ છૂટે કર લઈ ગયા.
હા, ચાર વાર હો. થઈ ગયું. થોડુંક નીચે રેડો.
હા, એ ખબર શ્રીફળ લઈએ તો થાય ને, શ્રીફળ લઈ લેવાનું.
જમણા પગે જમણા
એ હા, શ્રીફળ લઈને પછી નીચે રેડો એમનું થોડુંક.
સુંદડી શ્રીફળ લઈને પાણી રેડી પછી સાંજનો ફેંકી દે પગે
આલ્યું શ્રીફળ, શ્રીફળ પાડવું છે.
મહેંદી ભલે વિખાઈ જતી.
પગે
કેવો છે પગ કહેવાય?
અરે અરે,
બોલ પણ હા હા
હા હા હા,
તલવાર ઠોકી
બસ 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 બસ.
ઊભા રહ્યો એટલે આ સાંડલો કરવા કીધું.
કાન આડો કરી
હા, છે કીધું ગીતા ખોએ.
હા હા, બસ.
તારી પાછું હોય ને.
હા
હા
વધારી લીધો,
હા, વધારી લીધો.
હા હા, એમ તો થોડુંક આવડે જ ને.
દુખણા લીધા તે તે હારું લ્યો, તો હારું લ્યો ભાઈ આવો.
અત્યારે હોય મને નથી ખબર હો.
આવું હોય નથી ખબર.
અમારે રે બધે પગે લાગીને
ના ના, દીદી કેવા આવ્યો?
અરે અરે, હાલો, કાંઈ વાંધો નહીં.
અમારે બધા પોખે, આને પોખ્યો પાદરથી પાદરથી આવ્યા એટલે પોખો
લે અમે ડેલા તો મારે બધા શૂટિંગ તો એ શૂટિંગ કેવા તમે આલ્બમ આવજો. તમને શું ખબર, અમે શૂટિંગમાં રાખે કા?
પેલા વાનો ખવડાવવા જતા તે એવું કરતા તો.
હા, વાનો ખાવા અમાર બધાને ઘરે જાજો ને જેટલા જમાડ્યા ને ગાતા ગાતા લાવે પછી વધારવાના.
જમાડે તઈ હાલે બાઈ નીકળો. હાલો કેમ ઓલી રૂમમાં હોય તો
ભલે જાય, વાંધો નહીં, વાંધો નહીં. ભલે બેઠો બેઠો.
અમદાવાદી મોતીડે સાહેબા,
ચાલુ કરી દે.
એવી નાથડી રે ગળાવો માણારા.
રવિવાર ખોડિયાર આવો ને રમવા.
આપા ગોહિલની વારે તમે આવતા,
આપા ગોહિલની વારે તમે આવતા,
કાળી ચકલી બનીને ભાલે બિરાજતા,
કાળી સકલી બનીને ભાલે બિરાજતા.
રાસન કર્યો વિસ્તાર, ખોડિયાર આવો ને રમવા.
હે સોનાનો ગરબો માન રૂપ લાય ધોણે.
ઢોલીએ રતન જડાવો માં, એ ઢોલીએ રતન જડાવો માં, ગરબે રમો તો રંગ જામશે લો.
એ ઢોળીએ રતન જડાવું માં, ઢોળીએ રતન જડાવું માં, ગરબે રમો તો રંગ જામશે લો.
ગરબો લઈને અમે રાજપુરા ગયા.
ગરબો લઈને અમે રાજપુરા ગયા.
ગરબો લઈને અમે રાજપુરા ગયા.
હે બોલીને અમને રાજ કરાવ્યા.
ખોડિયાર બાબાર નામ ગાડો ખોડિયાર બાબાર નામ ગાડો ગરબે રમો તો રંગ જામશે રે.
એ ખોડિયાર વાગડા ઉઘાડો.
ઝીણા ઝીણા ઉડા ગુલાલ, મારી તેરી ચુંદરિયા લહેરાય.
ઝીણા ઝીણા રે ઝીણા રે ઝીણા રે ઝીણા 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 રે ઉડા ગુલાલ, મારી તેરી ચુનરિયા લહેરાઈ.
ઝીણા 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 ઉડા ગુલાલ, મારી તેરી ચુંદરિયા લહેરાય.
ઓ રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, રંગ તેરી પ્રીત કા હે લાઈ લાઈ લાઈ. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, માઈ તેરી ચુનરિયા લહેરાઈ.
જબ જબ મુझ पे उठा सवाल, माई तेरी चुनरिया लहराए।
ઝીણા ઝીણા રે ચામુંડ માને મારી ચામુંડમાં, ચામુંડ માને મારી ચામુંડમાં, આપણો યાદી કાળનો નાતો. માવલડી એ મારી માવલડી.
મારી ચામુંડમાં આપણો આદે પાલનો નાતો, આવી બધી વાતો રે મારી માવલડી, મારી માવલડી.
માવલડી રે મારી માવલડી.
માવલડી રે મારી માવલડી.
એ કંકુડા ઢોળાણા માના પગલા ઠેકાણા, કંકુડા ઢોળાણા માના પગલા ઠેકાણા, જાતર જાતર તારે મારી ચામુંડ માયા. માર્ગ રાતો રાતો.
તારે ગગન મગર રાતો રાતો માર્ગ રાતો રાતો.
તારે ચાંદનીનો સંદરમો લીલી કોરની રાતો માં, લીલી કોરની રાતો.
મોગલ આવે.
એ જ નહીં તો મટે રે.
તારા આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે.
એ આવી આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા એ જ નહીં તો મટે હો રે.
આવા આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે.
આવો કાગડો ને કોયલ રે રંગે રૂપે એ જ એક છે હો રે.
આવો કાગડો ને કોયલ રે રંગે રૂપે.